નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર. સુરતમાં ધારાસભ્ય કુમાર કાનાણીના જન્મદિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પ અને લોક ડાયરો યોજાયો. સુરત શહેરના વરાછા 161 વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય કિશોર કાનાણી કુમાર સાહેબના જન્મદિવસ નિમિત્તે સુરત શહેરના મોટા વરાછામાં આવેલ ભડિયાદરા ફાર્મ ખાતે મહારક્તદાન કેમ્પ, ભવ્ય લોક ડાયરો, નૂતન વર્ષ અભિનંદન સ્નેહમિલન કાર્યક્રમ સાથે જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, કોર્પોરેટર અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કુમાર કાનાણી સાહેબને 63મા જન્મદિવસની શુભકામના પાઠવવામાં આવી હતી અને સાથે ભવ્ય લોક ડાયરાની મોજ માણી હતી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.
આજે વરાછા વિધાનસભાનો સ્નેહ મિલન સમારોહ છે, સાથે સાથે મારો જન્મદિવસ પણ છે. એટલે કાર્યકર્તાનો ઉત્સાહ હતો કે સ્નેહ મિલનની સાથે જન્મદિવસ પણ ઉજવાય. તો આજે મારા કાર્યકર્તાઓ, શુભેચ્છકો અને વરાછાની જનતાએ સાથે મળીને એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં અનેક પ્રકારના કાર્યક્રમો, રક્તદાન શિબિર છે, ડાયરો છે અને જમણવાર પણ છે, ભોજન પણ છે. તો આજે વરાછા રૂમની સૌ નાગરિકો સાથે, શુભેચ્છક મિત્રો સાથે અને સૌ આગેવાનો સાથે અમે સ્નેહ મિલન સમારોહની અંદર સાથે મળીને ભોજન લઈશું, ડાયરાની મોજ માણીશું અને મારો જન્મદિવસ નિમિત્તે આજે બંને કાર્યક્રમ થઈ રહ્યા છે. મને ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું.